રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે, પ્રસ્થાન થઈ ચૂક્યું છે. કચ્છથી પણ પ્રસ્થાન થયું છે, અન્ય જગ્યાએથી પણ પ્રસ્થાન થયું છે અને આ ધર્મરથ જે છે તે અલગ અલગ જગ્યાએ ફરીને લોકોનું સમર્થન મેળવી રહ્યું છે. ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે ત્યારે મહીસાગર, છોટાઉદેપુર, અંબાજી, દ્વારકા, મોરબી આ તમામ જગ્યાએથી આ ધર્મરથ નીકળ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ ફરી રહ્યો છે આ ધર્મરથ અને લોકોનું સમર્થન મેળવી રહ્યો છે. આ આંદોલન પાર્ટ 2 છે જે પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે શરૂ કર્યું છે, જેને જન સમર્થન પણ મળતું જોવા મળી રહ્યું છે. તે અલગ અલગ જગ્યાએ ફરીને લોકોનું સમર્થન મેળવી રહ્યું છે. ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે ત્યારે મહીસાગર, છોટાઉદેપુર, અંબાજી, દ્વારકા, મોરબી આ તમામ જગ્યાએથી આ ધર્મરથ નીકળ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાએ ફરી રહ્યો છે આ ધર્મરથ અને લોકોનું સમર્થન મેળવી રહ્યો છે. આ આંદોલન પાર્ટ 2 છે જે પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે શરૂ કર્યું છે, જેને જન સમર્થન પણ મળતું જોવા મળી રહ્યું છે.